બનાસકાંઠાના જસરા ગામે સ્ટેટ મોનીટરીંગ સેલ વિજિલન્સના પોલીસ ઇન્સ્પેક્ટર એબી પટેલના માતા અને પિતાની ઘાતકીની ક્રૂર હત્યાનો બનાવ જે ચાર દિવસ અગાઉ બનવા પામેલ હતો જે અનુસંધાને આજે ગ્રામજનો એકઠા થયેલા અને ગુનાનો ભેદ ઉકેલતા જે આરોપીઓ હતા એ એકદમ પડોશી અને જસરા ગામના જ વ્યક્તિઓ પણ એમાં સામેલ હોવાનું અને આ કિસ્સાને અંજામ આપવાનું દુષ્કૃત્ય કરેલ હોવાથી એમના ઉપર ફિટકારની લાગણી વર્ષાવી હતી ગ્રામજનોએ એકઠા થઈને સ્વયંભૂ અને મનોમન એવો વિચાર કરી અને પોતાની વાતને ખુલ્લા મને રજૂ કરીને એવું કહ્યું કે જો આવા લોકો આપણા ગામમાંથી પાડોશમાં રહીને સાતીરતાપૂર્વક આવી હત્યાઓ કરે અને આવા લોકો જો આ રીતે એમનો પરિવાર એમાં સામેલ હોય કોઈને કોઈ રીતે તો આવા લોકોના સંઘથી કરીને પણ એ કહેવાય છે કે જેવી સંઘ એવો રંગ લાગતો હોય છે તો એવા પરિવારનો સંગ કરવાથી કરીને આપણા બાળકો ક્યાંક આવા ઘાતકી ન બની જાય આપણા બાળકોમાં પણ આવી વાત ક્યાં આવી ન જાય એવા ડરથી એવા વહેમથી અને એવા કારણસર લોકોએ સ્વયંભૂ મનોમન વિચાર કરી મનોમંથન કરી અને ગ્રામજનોએ એક અવાજે નક્કી કર્યું કે આવા પરિવાર સાથે એટલે આમ તો ઘેસિયા પરિવારના પાંચ સાત ઘરો છે પરંતુ એક એ પૈકીનું જે આ ક્રૂર હત્યા કરનાર પરિવાર રૂપાજી ઘેસિયા પરિવારના એટલે એમના દીકરા અને એમનો પૌત્રો પૌત્ર બંને આમાં સામેલ છે ને બંને જેલની પાસે છે તો કમસે કમ એ પરિવારની સાથે તો કોઈએ સંબંધો રાખવા જોઈએ નહીં અને એટલા માટે કરીને સ્વૈચ્છિક અને મનોમન એ પરિવાર સાથેના તમામ પ્રકારના સામાજિક કામકાજ ગામ રીતના બધા જ સંબંધો કાપી નાખવાનો મનોમન નિર્ણય કરવામાં આજે ગામ લોકોએ કરી ભગવાન આશુતોષ ભુડેશ્વર મહાદેવની સાક્ષી એ આવા લોકો સાથે આપણે બેસીએ ઉઠીએ તો આપણો પરિવાર ને આપણા બાળકોને પણ એના ઉપર માનસિક અસર ઉભી થાય અને આવા ઘાતકી લોકો સાથે આપણા બાળકો પણ બગડે નહીં એના માટે કરીને આવા પરિવાર